નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 જુલાઈ 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ હવે 700 એસપીએ અને 850 એસપીએ ઉપર કઈ રીતે આગળ વધી રહી છે, તેમજ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, કયા વિસ્તારોમાં શિયર ઝોન સક્રિય થશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અત્યારે તેનો આખો ટ્રફ છે તે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં સાર્વત્રિક અને સારા વરસાદની સંભાવના છે. કેટલાક વિસ્તારો એવા પણ છે જેમાં વરસાદની ઘટ છે અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો એવા છે જેમાં જળ પ્રલયની સ્થિતિ જોવા મળી હતી. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડી શકે તેની અપડેટ. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં દ્વારકા, સલાયા, જામનગર આજુબાજુના વિસ્તારો, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો તેમજ ખાસ કરીને ભાણવડ, પોરબંદર તેમજ કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, કેશોદ, માંગરોળ, વિસાવદર, ધારી, તુલસીશ્યામ, બગસરા આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા અને મહુવા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની અત્યારે સંભાવના છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોઈએ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં વરસાદ અત્યારે આપણને જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો પૂર્વ ગુજરાત સાઈડના વિસ્તારો ખંભાતથી વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ પંચમહાલ જિલ્લો, મહીસાગર અને દાહોદ જિલ્લાની અંદર વરસાદની સંભાવના અત્યારે પણ રહેલી છે. બપોરના સમયગાળાની અપડેટ જોઈએ તો બપોરના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ફરી વખત મેઘતાંડવ પોરબંદર, કુતિયાણા, ભાણવડ આ બધા વિસ્તારોમાં જોવા મળશે અને અતિ ભારે વરસાદ જોવા મળશે. દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવાડ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ કેશોદ, જૂનાગઢ, માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ, રાજુલા, સાવરકુંડલા, બગસરા, કોડીનાર અને ઉના, મહુવા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ભાવનગર સાઈડના વિસ્તારો અમરેલી, જસદણ, ગોંડલ, બોટાદ, ભાવનગર, અલંગ, મહુવા તેમજ ખાસ કરીને સુરેન્દ્રનગર, ધોળકા, ખંભાત આજુબાજુના વિસ્તારો છે અને કચ્છના જે વિસ્તારો છે જેમાં લખપત, નલિયા, માંડવી, ભુજમાં વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, તેમજ નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતના વિસ્તારો જોઈએ તો અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, લુણાવાડા, નડિયાદ, ધોળકા, ગોધરા, દાહોદ તેમજ વડોદરા અને છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો, અલીરાજપુર છે, આ બધા વિસ્તારો. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા, પાલનપુર, આબુ રોડ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે મિત્રો ખાસ કરીને ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. તેનો ટ્રફ છે તે 700 એસપીએ ઉપર ગુજરાત ઉપરથી આ રીતે પસાર થઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં વરસાદી ઝોન બની શકે છે. આજે સાંજના સમયની અપડેટ જોઈએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, નલિયા, ભુજ, ખાવડા અને રાપર આજુબાજુ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પસાર થશે, જેના કારણે વરસાદ પડશે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રમાં ઓખા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારો, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાત આજુબાજુના વિસ્તારો તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ પડશે. રાધનપુર છે, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આજે ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ તો કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવેલું છે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે ભાવનગરના વિસ્તારો, ગીર સોમનાથના વિસ્તારો, અમરેલીના વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે 7 વાગ્યાની અપડેટ જોઈએ વહેલી સવારની, જેમાં બોટાદ, બરવાળા, ગઢડા, વલભીપુર, રાણપુર અને ધંધુકા સુધીના વિસ્તારો, ભાવનગર સુધીના વિસ્તારો અને દરિયા કિનારામાં મહુવા, ઉના, વેરાવળ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, તાપી, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર વરસાદની સંભાવના પૂરેપૂરી રહેલી છે. તો હજુ આગામી 4 દિવસ માટે ગુજરાતમાં પડશે અતિશય વરસાદ. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બપોરના સમયે આવતીકાલે જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ તેમજ અમરેલી અને ગીર સોમનાથમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના રહેલી છે. ભારે વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, ધોળકા, અમદાવાદ, મહેમદાવાદ, કપડવંજ, લુણાવાડા તેમજ ગોધરા, નડિયાદ, ખંભાત, વડોદરા અને છોટાઉદેપુરમાં વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગરમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. જોઈએ આવતીકાલે સાંજની અપડેટ. સાંજના સમયે પણ મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ અમદાવાદ આજુબાજુ કપડવંજ છે, નડિયાદ છે, ધોળકા, ખંભાત, ખેડા, આણંદ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, જેમાં થરાદ હોય, પાલનપુર હોય, આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, રાધનપુર, સિદ્ધપુર, ગાંધીનગર, કડી, આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદનું પ્રમાણ વધશે. 24 તારીખની અપડેટ જોઈએ તો 24 તારીખે પણ ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત સુધીના જે વિસ્તારો છે તેની અંદર વરસાદ વધુ જોવા મળશે. આગામી 25 તારીખની વાત કરીએ, 25 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ધીમે ધીમે હવે વરસાદનું પ્રમાણ ઘટશે. આગામી 27 તારીખથી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટા છવાયા ઝાપટા કચ્છ, સૌરાષ્ટ્રમાં જોવા મળશે અને વરાપનો રાઉન્ડ જોવા મળશે, એટલે કે વરાપ નીકળશે. હવે જે પણ ખેડૂતો સૌરાષ્ટ્રના છે, ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને પોરબંદર અને દ્વારકા સાઈડના જે વિસ્તારો છે, ભાવનગર જિલ્લાના પણ મહુવા સાઈડના કેટલાક વિસ્તારો છે જેમાં ખેડૂતો વરાપ માગી રહ્યા છે. તો અત્યારે આગામી 5 દિવસ હજુ વરસાદ પડવાની સંભાવના છે. ત્યાર પછી ખરેખરી વરાપની વાત કરીએ તો 1 ઓગસ્ટથી લઈ અને 10 ઓગસ્ટ સુધીમાં કોઈ મોટી સિસ્ટમના એંધાણ વર્તાઈ રહ્યા નથી. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે કચ્છના કેટલાક વિસ્તારોમાં 57 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાશે, કારણ કે કચ્છની નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે. દ્વારકા આજુબાજુ 62, ભાવનગર, અમરેલી આજુબાજુ 50 અને દક્ષિણ ગુજરાતમાં 49 કિલોમીટર પ્રતિ કલાક. 23 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 50, સૌરાષ્ટ્રમાં 47, 48 અને દક્ષિણ ગુજરાતમાં 44. 24 તારીખમાં કચ્છની અંદર 50, સૌરાષ્ટ્રમાં 52, દક્ષિણ ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 25 તારીખમાં સૌરાષ્ટ્રમાં 56, દક્ષિણ ગુજરાતમાં 48 અને કચ્છની અંદર 50 કિલોમીટર પ્રતિ કલાક. 26, 27 તારીખમાં પણ પવનની ઝડપ 50 આજુબાજુની જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હવે ભારે પવન ફૂંકાશે, જેમાં ખાસ કરીને 30, 31 આજુબાજુ પણ પવનની ઝડપમાં વધારો થશે. 50થી 55ની ઝોટાના પવનોની ઝડપ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.